Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના લગભગ સાડા દસ થયા છે એન્ડ હું આવી હતી ગાય માતાને રોટલી ખવડાવવા. તો આજે છે ને સવારથી વિડીયો સ્ટાર્ટ નહીં કર્યો, કેમ કે છોકરાઓ છે ને, અમારે સુનીતા આવી છે તો રૂહી ને બધા ભેગા થયા, તો એટલો અવાજ એટલો અવાજ ને આ બાજુ કોઈ આમ લડાઈ કોઈ આમ લડાઈ એવું ચાલે છે. થોડી વારમાં તો સાથે જ રમે પાછા. તો જઈને મારે હજુ જમવાનું બનાવવાનું છે. એકવાર મેં બનાવ્યું ભીંડા અને રોટલી, હવે કામવાળા માટે બનાવવાનું છે, તો દાળ ભાત જ બનાવી દઈશ આજે તો. અને ખબર નહીં જેમ વરસાદ પડે ને તેમ બધા કપાસ બગડી જાય છે. તો પહેલાં સરસ દેખાતા હતા કપાસ, હવે મોટા ભાગના કપાસ બગડી ગયા છે. અને આજે જવાનું છે અમારે પિંકીબેનના ઘરે ભાઈબીજ કરવા, તો હમણાં તો જવાય ના, એટલે સાંજે જ રાખ્યું છે. બધા જશું. સુનીતા આવી છે પણ એને પણ લેતા જશું અને પાછા લેતા આવીશું. થોડા દિવસ હવે બાકી છે, ચાર પાંચ દિવસ પછી તો સ્કૂલો ચાલુ થઈ જાય, તો રોહિન પણ આવવા નહીં મળતું, એટલે થોડા દિવસ અહીંયા જ રાખીશું. તો લગભગ ચારેક વાગે જશું, ચાર પાંચ વાગે, એટલે આ કામવાળા પણ જતા રહે ના યાર, કામવાળા તો પાંચ વાગે જાય, એટલે પાંચ વાગ્યા પછી જ જવાશે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, એન્ડ વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો ઘરમાં તો એટલો અવાજ થાય એટલો અવાજ થાય ને કે પડદા આપણા ફાટી જાય એટલો અવાજ કરે. અમે ખાધું છે એટલે ગોળી પી લઉં. તો ગાઈસ અમે છે એમ ફ્રી છે એટલે લૂડો રમે છે. કોને હરાવવાની?
મમ્મી.
હમ સુનીતા અમને ગાતી નહીં ને એટલે એને હરાવવાની. નીકળેલી મમ્મી નીકળી.
મમ્મી જવા દેજો.
નીતુ નહીં નીકળી.
મેં भी नहीं निकला.
રૂહીબેન બેડ લખ હે.
તમારે બંનેનું નહીં નીકળ્યું.
ના.
ચાલ મમ્મી કાઢી આવી. તો ગાઈસ અમે ચા પીને વાડામાં બેઠા છે અને મારી રૂહીને છે ને માથું દુખે. રૂહીને કમ માથું દુખે ખબર? આજે લાઈટ નહીં ને પંખાનો પવન નહીં લાગ્યો એટલે. અરે રૂહી તો લૂડો રમી રમી થઈ ગયા અને પછી પવન જોવે જ આવે.
ના.
ના મારી રૂહી છે, મારી છે, ના મારી છે.
ના. ના.
કોની રૂહી છે?
મારી.
ના મામીની છે.
મારી. મમ્મી છે.
હા
બૂમ બૂમ.
મેં તો અહીં રાખવાની છું. હેલી સિયા,
ઉઠ ઉઠ.
રેવાની ને? હમ
લે વાતે
વાગશે, કાંટા વાગશે.
એ વાતે લે તાઈ લીધું એની વાતે તો વાદા પછી આપણે ધાબે ચડશું. અરે, મેં કઈ નહીં કર્યું ને કાકાને તે બી મારું નામ પાડ મમ્મા.
તો ગાઈસ, મેગી બનાવી છે સુનીતાએ, તો આ બધા ખાય છે. જો,
મને તો થોડી
પણ થોડીક જ આપી, તો મીતુને ઓછી પડી, મને થોડીક જ આપી જેવું કે. આસ્તા તો અહીંયા મૂકીને ગઈ છે. આસ્તા, તું નહીં ખાતી મેગી? દીદી ખાઈ જશે.
ના મમ્મા, મને થોડી ખાલી આપો.
ના રીબેન,
મેં તાઈ જાઉંગી.
સારું થયું? માથું સારું થયું? આસ્થાબેન,
હા, સારું.
હમ
મને આપે છે તું? હા, થોડી મિર્ચ આપે છે. ના.
જો ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ છે ઉપર. તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છે પિંકી બેનના ઘરે જવા. એમ જ જાણે બજાર જતા હોય એવું લાગે, તો કઈ જાય તો બજાર જ એમ કે દૂર હોય તો મજા આવે ક્યારે.
આ તો અહીંયા
ચાલો ચાલો, પપ્પા રેડી થયા.
અહીંયા વિડિયો વિડિયો બતાડું, વિડિયો.
ચાલો ચાલો, પપ્પા તો બીજું કંઈ કરેલું.
જો, વિડિયો બતાડું.
બોલ ચાલ. હાય ગાઈસ, હાય તો કરો.
ચાલો, આજ તો
કેમ છો બધા?
મમ્મી, આજ તો ના, આજ તો નથી.
બોલ, કેમ છો બધા? બોલ બોલ તો ખરી. લે આસ્તા, તું બોલ. કેમ છો બધા? બધા મજામાં?
મુંજામાં.
તો આસ્તા ક્યાં જાય છે?
બૂમ.
કોના ઘરે?
બિયાના જોડે.
કઈ ફિયા?
જોય જોય તે
કઈ કઈ ફિયા પણ
નથી પડતે.
નોકરી પર છે?
હા.
પણ કઈ ફિયા? ફિયાનું નામ કઈ ફિયા?
પિયા. પિંકી પિયા. પિંકી પિયા.
ચાલ,
મમ્મા, કયો ચંપલ પહેરો?
તારે જે પહેરવું હોય તે પહેલા
ઊંચા પેલા તે કાળા તે.
તે તો
અરે, મારી પાસે બૂટ છે, આપો ને મમ્મા.
ચાલશે લઈ, આપણે ગાડીમાં જ જવાનું ને.
મમ્મી ચંપલ, મમ્મી ચંપલ.
તો મને હસે છે, તું કેમ આજે આવી સાદી સાદી આવે? ખબર નહીં, મને કોઈ વાર એવું થાય ને કે કશું જ નહીં કરવું એવું થાય ને કોઈ વાર શોખ ચડી જાય ને તો પછી સારી રીતે રેડી થઈ જાય.
મમ્મી.
તાળું પપ્પા પાસે. આ બાજુ જો આસ્તા. એ હવે ચાલ.
ઓ ભાવે આસ્તો થઈ જશે ને.
હવે આસ્તા તો રહી ગઈ.
આસ્તુરી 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 પાસ્તુરી.
ખોલો એવું કે ફિયાને.
એમ કરે છે. લાવી તો લાગતી લાગતી.
ગામ લેવું છે કે
આવજે.
મામી દેખ દેખ મામી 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 દેખો
રૂહી નક્કી કરે જો. બે વિચાર થાય, ગામ જાઉં કે અહીં રહું. શું શું પણ કટ વાગ્યું તને તો બસ વાગતું જ ફરે.
એ તો પેલા વાંદરો છે.
પાન વાળું વાળી હોય બે જણ રમતા હોય હે, તો પછી બે મારી મેં નાખ્યું આવું, તો પછી મારું આવું, પછી મારે આવું.
હે ફિયાને કે હા ફિયા નહીં આપ.
આવું ગ્રીન કલરનું છે અને મારી કન પીળા કલરનું આ છે, તારે નાખવાનું પછી
હમણાં હમણાં શું ખાધું? શું?
હર્ષિને એક પત્તું આલ દે.
હા પૂરા
હર્ષી મને
ના.
પછી ખાય તો લઈ
ખાવાનું છે આપણે દાળ મમા.
પછી આપજે.
પિયાને આમાં દાળ મમ ખાવાનું છે ને.
બૂમ બૂમ બૂમ.
બાય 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 કહી દે.
હા બેટા, પેલી નહીં રડે. ચાલ,
બાય બાય કહી દે.
આ તારા ચપ્પલ આ કોના? સૃષ્ટિના છે. ચાલો, નહીં જતા રહ્યા, ચાલ ને. ગાઈસ, હવે નીકળીએ ઘરે, પણ મમ્મી પાછળ રહી ગયા છે. હજુ દાદી તો ઉપર છે.
ટાટા.
તો હર્ષિલ આવે છે અમારી જોડે. હવે બે દિવસનું વેકેશન કરવા કે
મામી આને બી મૂકે આજ તો
કોને જાય છે ભાઈ જોડે? જા તો ઉચકી લે ને ધીમે ધીમે.
મામી હવે થોડું ખુલ્લું થઈ ગયું.
હમ
તો દાદી બી આવશે તો જાડી પાડી.
જોતી લા, ઊંધા માથે પડી.
બેસી જાવ અહીંયા વચ્ચે બેસી. દાદી કે બાજુ આવશે? આ બાજુ.